નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે ફરી પાછો મગફળીની આવકમાં ઘટાડો નોંધાણો છે. મિત્રો, પાલની આવકમાં પણ ઘટાડો નોંધાણો છે, પણ ગુણીની આવકમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, સામે પાલમાંથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે વારી છે આજના બજારમાં. અને ટોટલ આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ટોટલ આવક અત્યારે દસ હજાર આસપાસની ગણી શકાય મિત્રો, તેટલી આવક આજે પણ જોવા મળી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવારી છે આજના બજાર ભાવ. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, સુપર ક્વોલિટીની માલ છે મિત્રો, બિયારણ ક્વોલિટી. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીમાં ગાયનો ઘટે, સુપર ક્વોલિટી ઓગણચાલીસ, દાણાબરનો માલ છે. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. નવ્વાણું નંબર મગફળી છે, નવસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. વજનમાં મીડિયમ છે. એક હજાર ને સોળ એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો, એક હજાર ને સોળમાં વેચાણી, એક હજાર સોળ. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી છે. નવસો ને છોતેર રૂપિયા વેચાણ, હળવો વજનમાં હળવી છે. એક હજાર ને છત્રીસ એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ માલ છે મિત્રો, એક હજાર છત્રીસ. એક હજાર ને છેતાલીસ એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે જીવીસ. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. વજનમાં મીડિયમ ક્વોલિટી છે.
પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બારસો, બારસો અગિયાર એકાણું ગાડી.
અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે અને ઓગણચાલીસ નંબર મગફળી છે. દાણે ક્વોલિટી સારી છે, બિયારણ ક્વોલિટીનો માલ છે મિત્રો. અગિયારસો ને એકાણું રૂપિયાનો. અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે આ માલના. અગિયારસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે ગિરનાર મગફળી છે મિત્રો, અગિયારસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. ગિરનાર અગિયારસો છોતેર, ગિરનારની ક્વોલિટી છે આ.